મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે આવ્યા હતા મનપાની આઈસીસીસી બિલ્ડિંગમાં મુખ્યમંત્રીએ કોર્પોરેટરો સાથે બેઠક કરી હતી જેમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શનિવાર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા છે મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર

પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તત્કાલિક અન્ય વિસ્તારોના કોર્પોરેટરો સાથે બીજા તબક્કાની બેઠક શરૂ કરી હતી મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ પર સીધો સંવાદ સાધી રહ્યા છે તો બેઠકોના દોર વચ્ચે જ મુખ્યમંત્રી સુરત મહાનગરપાલિકાના ચારસો કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાસ મુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું શેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આ સમારોહમાં મુખ્યમંત્રી કરોડના કામોનું લોકાર્પણ અને ત્રણસો ને કામોનું ખાસ મુહૂર્ત પણ કર્યું હતું આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ ગૃહ રાજ્યમંત્રી હસંગભી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સંસદો ધારાસભ્યો સહિત મનપાના પદાધિકારીઓ અધિકારીઓ અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ ની ઉજવણી અંતર્ગત સુરત મહાનગરપાલિકાના રૂપિયા એક કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ત્રણસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત યશસ્વી પ્રદેશ પ્રમુખ શ્રી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલજી मारा साथी मंत्री श्री कनुभा देसाई श्री हर्षभाई संगवी, संघवी श्री मुकेश भाई पटेल सांसद श्री मुकेश भाई दलाल सूरत ना मेयर श्री दक्षेश भाई मावानी, मारा साथी साथी धारासभ्य श्री पूणेश भाई मोदी श्री किशोर भाई कानाणी श्री अरविंद भाई राणा श्री कांतिभा बल्लर श्री विनोद भाई श्री प्रवीण भाई श्रीमती संगीताबेन पाटिल શ્રી મનુભાઈ પટેલ સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ડોક્ટર મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી શ્રી ધર્મેન્દ્રભાઈ ધર્મેશભાઈ વાણિયાવાલા કલેક્ટર શ્રી જીઆઈઝેડના પ્રતિનિધિ શ્રી નિકોલસ તથા કોર્નોલિયા આમંત્રિત સર્વ મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સાહુને મારા